પરમ પૂજ્ય સંત શ્રી જલારામ બાપા કે જેમના ભક્તો અમો ખાલી રઘુવંશી લોહાણા જ નથી, પરંતુ હરેક જ્ઞાતિના લોકો જલારામ બાપાના ભક્તો છે અને દેશ અને વિદેશમાંથી બહુ મોટી સંખ્યામાં જલારામ બાપાના ભક્તો છે. ત્યારે ભગવાન શ્રી રામચંદ્રજીના આશીર્વાદથી જલારામ બાપાના મંદિર વીરપુરે વર્ષોથી વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા ચાલુ છે. મંદિર પણ માં પણ એક પણ રૂપિયો કે એક પણ સોનાની કે કોઈ પણ વસ્તુ મૂકવાની મનાઈ છે. ત્યારે આવા સમયે સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલના સુરતના મહંત શ્રી જ્ઞાન સ્વરૂપદાસજીએ જે જ્ઞાન પ્રકાશ સ્વામીએ જે જલારામ બાપા વિશે અશોભનીય વાતો રજૂ કરી અને જે વાત એમને પુસ્તકમાં વાંચી અને મૂકી, એમાં અમો અખિલ ગુજરાત લોહાણા સમાજ એટલે કે ગુજરાત રઘુવંશી લોહાણા સમાજ અને સર્વે ભક્તો ખૂબ નારાજ થયેલા, જેના અનુસંધાને ગઈકાલથી એ સમગ્ર રાજ્યમાં અને દેશ અને વિદેશમાં આનો વિરોધ થવા લાગ્યો છે. એવા સમયે અમે ગુજરાત લોહાણા સમાજના અમારા સાથી હોદ્દેદાર તાલાલાથી યોગેશભાઈ ઉનડકટને વીરપુર મુકામે મોકલેલ છે અને જલારામ બાપાની જગ્યા વીરપુરની પણ લાગણી એવી છે કે જલારામ બાપા એ ભૂખિયાને અન્ન આપે છે અને માફ કરવાની, લોકોને માફ કરવાની એક એમની એ આગવી ઓલી છે કે લોકોને માફ કરવા જોઈએ, ભૂલ થાય પણ એને માફી આપવી જોઈએ. તેમ છતાં સમગ્ર જલારામ ભક્તોનો અને રઘુવંશોના વિરોધને ધ્યાને લઈ અને અમે બે વાત મૂકેલી. એ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામી સાથે પણ અમારા પ્રતિનિધિ યોગેશભાઈ ઉનડકટની વાત થયેલી છે. એ વીરપુર મુકામે આવી અને માફી પણ માગશે.